તા કાગડાભાઈ ક્યાં રહેતા હતા? ઝાડવા ઉપર. એક હતા શિયાળભાઈ, ક્યાં રહેતા હતા? જંગલમાં. એમાં કરતા કરતા કાગડાભાઈ હતા ને એ કોકને ઘરે ગયા ને, અહીંયા એક તમારે જેવું છોકરું હતું ને એ પૂરી ખાતું હતું. શું ખાતું હતું હર્ષાલી? પૂરી. તો કાગડાભાઈને પૂરી ખાવાનું મન થયું, તો એણે શું કર્યું, છોકરાના હાથમાં આ માચકી લીધી પૂરી અને સાચમાં લઈ અને ઉઠતા ઉઠતા જંગલમાં ઝાડ હતું ને એના માથે બેસી ગયા. તો ઝાડ નીચે શિયાળભાઈ નીકળ્યા. તો શિયાળભાઈ અધર જોયું ને તો એને પૂરી ખાવાનું મન થયું. તો શિયાળભાઈ યુક્તિ કરી, એ કે કેવી રીતે પૂરી લીધી? તો શિયાળભાઈ તો ઝાડવા ઉપર ચડી ન હગે. પછી છે ને શિયાળભાઈ શું કીધું ખબર છે? કાગડાભાઈ કાગડાભાઈ, તમારો રંગ કેવો સરસ છે, તમારી સાંચ કેવી સરસ છે, તમારી આંખું કેવી સરસ છે, તમે કેવું સરસ ગાવશો, એક ગીત ગાવ ને. તો કાગડાભાઈ તો ભૂલી ગયા કે સાચમાં પૂરી છે. એ તો કા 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 મીંડા ગીત ગાવા, કા કા કરવા માંડ્યા એટલે પૂરી ક્યાં પડી? નીચે પડી ને. એટલે શિયાળભાઈ લઈને ભાગી ગયા અને કાગડાભાઈ સામું જોઈ રહ્યા. આવી રીતે છે ને શિયાળભાઈ ચાલાક હતા. એટલે છે ને શિયાળભાઈ ચાલાક હતા ને કાગડાભાઈ છે ને ભૂલ ખાઈ ગયા. સરસ, બધા તાલી પાડો તો, તાલી પાડો બધા. હર્ષાલી, હર્ષાલી તાળી પાડો.